હેલો જય માતાજી જય શ્રી કૃષ્ણ મિત્રો આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો ચલો શરૂ કરીએ આજની વાર્તા આણંદપુરના એક હૂણામાં ઝૂંપડા જેવા માત્ર ત્રણ મકાનો પોતાના દેખાવથી આવતા જતાનું લક્ષ્ય ખેંચી રહેતા જૂની ખખડધજ આંબલી ત્રણેય મકાનોને ઢાંકતી ચારે તરફ ગટરની દુર્ગંધ છૂટતી અને ધૂળના ગોટા ઉડતા પતરાના પાટિયાના અને ગુણિયાના એમ અનેક રંગી થીગડા મારેલી ખડકી ખુલ્લી રહેતી અંદર એક ફાટેલ તૂટેલ સાદડી પર ઝુમો બીસતી પોતાનો હોકો ગગડાવતો બેઠો હોય ઝુમાએ સોના રોપાના વાસણથી માંડીને ઠીકરાની ફૂટેલી હાંડલી સુધી બધી તડકા છાયા જોઈ લીધા હતા જન્મ્યો ત્યારે શ્રીમંત મા બાપને ત્યાં એક હાથમાંથી બીજા હાથમાં ફર્યા કરતો હજી એને સાંભળતું હશે કે પોતે દસ વર્ષનો થયો ત્યારે હાથી પર બેસીને પરણવા નીકળેલો એ વખતે તેણે શોખથી ખાતર એક પાળો પાડેલો આ જ અનેક રંગો જોયા પછી બંને જણા વેણુ અને જુમો સાથે રહેતા નામ વિચિત્ર પણ જ્યારે પૈસાની છોડ આંગણે રેલાતી ત્યારે જુમાને અનેક મિત્રો હતા તેમાંથી કોઈક સાહિત્ય રસિક હિન્દુ મિત્રે પાડાને આવું કુમળું વેણુ જેવું નામ આપી દીધેલું પછી તો એ ચાલ્યું ઝુમો લક્ષ્યાધિપતિ હતો ભિખારી બની ગયો વળી ચડ્યો પાછો પડ્યો અને આજે છેવટે આ ત્રણ તૂટેલા ઝૂંપડામાં એનો બધો સામાન સચવાઈ રહેતો એકમાં વેણું બંધાતો વચ્ચે બારણું હતું તેમાંથી શેઠને નોકર આખો દિવસ એકબીજાની સામે જોઈને બેસી રહેતા અને ત્રીજા ઝૂંપડામાં ઘાસ ભરાતો અનેક મિત્રો આવ્યા ગયા મળ્યા અને ટક્યા માત્ર જુમો અને વેણું બાળપણથી જ આજ સુધી અખંડ રહ્યા હતા આજ સુધી હવે વેણુની પીઠ ઉપર મોટી મોટી મશક ભરીને ઝૂમો સવારના પાંચ વાગ્યામાં નીકળતો વેણુની ઘંટડી ધીમે વાગતી હોય તે પાછળ જુમો એકાદ ગઝલ કે ગીત લલકાર તો ચાલ્યો જતો હોય બારણે બારણે પાણી ભરી દીધા પછી શેઠને નોકર બંને પાછા વળતા જુમાએ એક પૈસાના ગાજર કે બહુ તો ટામેટા કે ભાજી પોતાના શાક માટે અને બથ ભરીને ગદબ જેને વેણું પાછળથી ખાતો આવતો હોય પાડા માટે લીધા હોય બસ આ હંમેશની ખરીદી આ જીવનને આટલું કામ એથી વધુ ક્યારેય કરવું નહીં કોઈ વધુ કામ આપે તો લેવું નહીં ને ઘરાક હોય તેમાંથી ઘટે તો બીજા બીજાને ઘરાક થવા કહેવું નહીં બપોરથી માંડીને છેક સાંજ સુધી જુમો હોકો ગગડાવ્યા કરતો અને તેના સંગીતમાં લીન થતો હોય તેમ પેલો પાડો પણ માખીને ઉડાડવા કાન ફફડાવતો આંખ મીચીને ઊભો હોય કે જાકતો સૂતો હોય શેઠને નોકર બપોરની બપોરથી સાંજ સુધી સામ સામસામે એકબીજાને નિહાળ્યા કરતા છેક સાંજે બંને મિત્રો ફરવા નીકળતા અને નદીના કાંઠા સુધી જઈ પાછા વળતા વખતે સવારે કામ થોડું હોય તો સવારે પણ નીકળી પડતા એક દિવસ સવારે પાંચ વાગે આ પ્રમાણે બંને ફરવા નીકળ્યા જુમાને વિચાર હતો કે પાડો થોડું ઘણું ચરે તો સારું પણ વેણુને એમ લાગ્યું કે એમ બહાર ખાતા ફરવું એ ગૃહસ્થાયીના લક્ષણ નહીં એટલે ઝુમો ખ ખવડાવવાનું કરે તો પણ પાડો રણકીને સામે ઊભો રહે અને ના નહીં ખાવું એમ સ્પષ્ટ સંભળાવી દે અને ઝુમો થાક્યો ચાલ ત્યારે ઘેર જઈને ખાજે તને પણ લાડ કરવાની ટેવ પડી છે વિજય થયો હોય તેમ પાડો આનંદમાં રણક્યો પોતાના પૂંછડાને બરડા પર પછાડ્યું ને જુમાની સામે જોઈ કાન ફફડાવીને રણખ કરતો તે ચાલ્યો જીતના આનંદમાં પહેલાં તો એ થોડુંક દોડ્યો જો જો હવે પાછો વાળું કે દોડવાનું છે જુમાએ મોટેથી ઠપકાની બૂમ પાડી પણ તે પહેલાં વેણું તો રસ્તે ચડી ગયો હતો રસ્તામાં આડે રેલવેની સડક હતી જરાક ઉતાવળે ચાલતા પાડાનો પગ રેલના બે પાટાની વચ્ચે આવી ગયો પગને કાઢવા તેણે પ્રયત્ન કર્યો પણ ફોગટ ધબ દઈને નીચે બેસી ગયો પગ કાઢવા પ્રયત્ન કર્યો તેમ આવ્યો તેણે આવીને પાડાનો પગ લઈ આમ તેમ મચડ્યું પણ બધું વ્યર્થ આછું અંધારું ને આછો ઉજાસ હતો થોડે દૂર સિગ્નલનો હાથો નમેલો દેખાતો હતો બે શોખીન જુવાનોને તેણે આવતા જોયા તેમના એક એક હાથમાં નેતરની સોટીઓ ઉછળતી હતી અને ખુશનુમાં હવા લેવા માથા પરની ટોપીઓ ઉતારી બીજા હાથમાં લઈ લીધી હતી ગાંડો દોડે તેમ જુમો દોડ્યો એ ભાઈ સાહેબ મારો મારો પાડો અબઘડી કપાઈ જશે જુઓ પણે જુઓ પાટામાં સપડાયો છે બંને જણાએ જુમાએ દેખાડ્યું ત્યાં જોયું કાંઈક કાળું કાળું તરફડતું લાગ્યું શું છે મારો વેણું પાડો ઓહો જા જા દોડ તમે મા બાપ ટેકો દો તો પગ નીકળી જાય જીવ બચે અમે તું દોડ દોડ ફાટકવાડાને કહે એમ કહીને એ બંને જણાતો ચાલતા થઈ ગયા ઝુમો ફાટકવાડા તરફ દોડ્યો પણ ઘરમાંથી આવતા ઘંટીના અવાજ સિવાય કોઈ માણસ ફરકતું લાગ્યું નહીં એટલામાં છેતે ગાડીની સિસોટી સંભળાઈ જુમાએ ચારે તરફ એક નિરાશ દ્રષ્ટિ ફેંકી પણ માણસનું કોઈ છયું સરખુંએ જણાયું નહીં ઝપાટા બંધ સિગ્નલના થાંભલા તરફ દોડ્યો સાંકળ ખેંચી ઘંટીના અવાજમાં તેનો સાદ સંભળાય તેમ હતું નહીં તેણે જોરથી બારણામાં પાટું માર્યું એ કોણ એ ચાલો ભાઈ બહેન સિગ્નલ ફેરવો મારું જાનવર કપાઈ જશે ઘેર કોઈ ભાઈ માણસ નથી બસ આટલા બેદરકાર જવાબની સાથે જ ઘંટી ફરીથી ગાજવા માંડી હવે ટ્રેનનો અવાજ પણ સ્પષ્ટ સંભળાવા લાગ્યો દોડો દોડો મારું જાનવર કપાય છે હતું તેટલું બળ કરીને ચીસ પાડી પણ એના કર્કશ પડઘા સિવાય શાંતિ જેવી હતી તેવી જ રહી જુમાએ આકાશ તરફ જોયું છેલ્લો તારો આથમતો હતો અજવાળું વધવાને બદલે ધુમ્મસ પથરાતું હતું ગાડીનો અવાજ તદ્દન નજીક આવતો હતો તેણે પોતાની લાકડી ફેંકી દીધી યા પરવર દિગાર તેણે મોટેથી બૂમ પાડી એટલું બોલીને જુમો એકદમ દોડ્યો વ્યર્થ મહેનત પછી વેણુ થાંકીને હાંફતો પડ્યો હતો તેની ગોદમાં તે ભરાઈ બેઠો વેણુએ તેને શાંત રીતે ખંજવાળ્યા કર્યું દોસ્ત ભાઈ વેણુ આપણે બંને સાથે છીએ હો અને એમ કહીને જુમો છેક તેના પગ પાસે પડ્યો દર પડે ટ્રેનના ધબકારા વધ્યા સિસોટી પર સિસોટી થઈ જોશ બંધ ફરતા પેડા સંભળાયા ઝુમો વેણુને ભેટી પડ્યો પણ જેવી ગાડી છેક નજીક આવી કે તરત જ પોતે બેભાન થાય તે પહેલાં વેણુએ માથું ઉંચક્યું અને પોતાના શેઠને બચાવવા એક ઝપાટે માથું ભરીને તેને પાટાથી દૂર ફેંકી દીધો વેણુ પર થઈને આખી ટ્રેન ચાલી ગઈ તેના ધક ધકતા લોહીના પ્રવાહથી જુમાનું કેડિયું ભીંજાઈ ગયું તેને કળ વળીને બેઠો થયો ત્યારે લોહીના ખાબોચિયામાં ઢંકાયેલા થોડા છૂટા છવાયા ભાગ સિવાય તેના પ્યારા મિત્ર વેણુનું કાંઈ પણ નામ નિશાન રહ્યું ન હતું હજી પણ હંમેશા જુમો સવારમાં જ એકલો અશાંત એ રસ્તે ફૂલ લઈને આવતો દેખાય છે અને એક માનીતા પથ્થર પર ફૂલ મૂકીને વેણું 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 એમ ત્રણ બૂમ પાડીને ચાલ્યો જાય છે તો મિત્રો આ કહાની તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવશો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફરીથી મળીશું આવી જ એક નવી કહાની સાથે ત્યાં સુધી જય માતાજી જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ થેન્ક્સ ફોર વોચિંગ